જુઓ તો આમાં વસ્તુ આપણે એટલી બધી લાવ્યા છીએ ઘરની. જય માતાજી દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને, જય જય માતાજી ને બાપા સીતારામ. સવારના વાગી જશે આઠ અને આપણે જવાનું છે પાલીતાણા. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ટાઈટ તો બહુ છે, કેમ કે મોઢું બહાર કઢાય એમ છે નહીં, એટલી ટાઈટ છે. તો આપણે અત્યારના પોરમાં અહીંયા સકલાવને જમવાનું નાખી દીધું છે, રોટલી નાખી દીધી છે અને સામે પાણીના કુંડાને એવું બધું બાંધેલું છે. જોઈ જુઓ, પાણીના કુંડા બાંધેલા છે, ઘર બાંધેલું છે અને અહીંયા પણ ખાવાનું બાંધેલું છે, આવું બધું બાંધેલું છે. અને આપણી ગાડી અહીંયા પડી છે, ગાડીને ગાભો પણ મારી દીધો છે. અને તો ચાલો આપણે જવાનું છે પાલીતાણા. તો ગાડી બાડી ચાલુ કરી નાખવી અને જવા દેવી પાલીતાણા. તો અહીંયા આપણી ગાડી પડી છે, સાફ સફાઈ કરી નાખી ગાડીને. પહેલાં ગાડીને સાફ સફાઈ કરીને પછી, કેમ કે ઠંડુ વાતાવરણ છે એટલે ગાડીને ઘડીક ચાલુ મૂકવી પડે, કેમ કે એન્જિન ફૂલ ઠંડુ થઈ ગયેલું હોય, ઓઇલ હેઠું બેસી ગયેલું હોય, એટલે ગાડીને ઘડીક ચાલુ મૂકવી પડે. તો આપણે કરી નાખ્યું ગાડીને સ્ટાર્ટ, એટલે ગાડી રાઉસ થઈ જાય. હવે ગાડી આપણે કરી નાખી ચાલુ અને બધું હમણું કરી નાખી, કેમ કે રાતે પછી આમને બધું મૂકી દીધું હોય એટલે ત્યાં બધું સાફ સફાઈ કરી નાખવી પડે. કાંઈ નહીં, હાલો ગાડી સ્ટાર્ટ કરી નાખી છે અને પછી ગાડી રાઉસ થાય એટલે આપણે ગાડી રવાના કરી દેવી પાલીતાણા બાજુ. માતાજીનું નામ લઈને પાલીતાણા બાજુ રવાના થઈ જવી. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં બન્યા રહીજો. હાલો દોસ્તો, આપણે ગયા હતા પાલીતાણા.
અને પાલીતાણાથી આઠ વાગ્યા ઘરે આવ્યા છે અને ઘરે આવીને જમવા બેસી ગયા છે.
ઢોળી સરખો બેહીને ઓરવીએ
જમવામાં આપણે બન્યું હતું ગવાર બટાકાનું શાક હતું, અથાણું હતું અને છાશ હતી.
ઓરવીએ.
એટલી વસ્તુ હતી. ચાલો આપણે બધા જમી લેવી અને જમવાનું બહુ સારું બન્યું છે.
કાકડી કોણ ખાઈ ગયું?
કાંઈ નહીં, ચાલો જમી લેવી. આપણે ક્યાં છે ભાઈબંધની ખબર કાઢવાની, એના ઘરે બે પોપૈયા હતા. તમે પોપૈયા જુઓ કેટલા લટ લુમ પોપૈયા હતા. કમસે કમ એક છોડવામાં દસ દસથી પંદર મણ જેવા પોપૈયા હતા. જુઓ તમે પોપૈયા જુઓ, ખાલી બે પોપૈયા. એમાં નથી બહુ, આમાં વધારે જો, આમાં જો કેટલા પોપૈયા છે. પોપૈયા કેટલા છે આમાં જુઓ, આખો પોપૈયા ભર્યા છે. જુઓ તમે પોપૈયા, ખાલી આખો પોપૈયા ભર્યા છે. આ પોપૈયો તો ત્રણ કિલોનું છે. ચાલો મિત્રો, તો આપણે ગયા હતા એક ભાઈબંધની ખબર કાઢવા. એમ કે એ ભાઈબંધ ગાડીમાંથી પડી ગયો હતો એટલે આપણે એની ખબર કાઢવા જવાનું હતું. એટલે આપણે ગયા હતા ખબર કાઢવા એની. અને એના ઘરે પોપૈયા હતા. પોપૈયા તો આખા ભર્યા હતા, એમાંથી પણ આપણે પણ ઉતારી લીધા, પાકેલા હતા એ બધા ઉતારી લીધા પોપૈયા. એમ કે પોપૈયા ધોમ હતા, કમસે કમ બે પોપૈયામાંથી કદાચ પંદરક મણ જેવા પોપૈયા હશે. એટલે આપણે એમાંથી અડધા પોપૈયા ઉતારી લીધા હતા. અને પોપૈયા તો ભાઈ ભરસક હતો. તો હવે વાગી જશે રાતના સાડા અગિયાર. તો કાંઈ નહીં, તો હવે ગુડ નાઇટ બધાને. હવે કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. બધાને બાપા સીતારામ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ નહીં, ચાલો હવે મળીએ નવા વિડીયોમાં.